પ્યારે ભક્તો, રાધે રાધે, પ્રેમ સે બોલો રાધે રાધે. આજે હું તમને એક સત્ય ઘટના મારા ભક્તની કહીશ. એક મૈયા હતી, એની માટે લડ્ડુ ગોપાલ બધું જ હતા. એની માટે આખી દુનિયા લડ્ડુ ગોપાલ હતી. એ મૈયા દરરોજ લડ્ડુ ગોપાલની સેવા પૂજા કરતા હતા. લડ્ડુ ગોપાલની એક દિવસ જન્માષ્ટમીના દિવસે સેવા કરવાનું, અભિષેક કરવાનું ચૂકી ગયા, કારણ કે એમની તબિયત બહુ જ ખરાબ હતી. એટલે એમણે એમની વહુને કહ્યું કે તું આજે ગોપાલજીનો અભિષેક કરી દે. તો વહુએ ગોપાલજીનો અભિષેક કરતાં કરતાં લડ્ડુ ગોપાલજીને નીચે પાડી દીધા, કારણ કે એ ભક્ત ન હતી એટલે એને મન વગરની સેવામાં એને ગોપાલજીને નીચે પાડી દીધા. ગોપાલજીનું નીચે પડવાનો અવાજ આવ્યો એવા જ બહાર દોડીને આવ્યા મૈયા, અને બહાર આવીને જોયું તો ઠાકોરજી નીચે પડેલા જોઈને ખૂબ જ રડવા લાગ્યા અને બૂમા પાડવા લાગ્યા. એટલું બધું રડ્યા જોર જોરથી તો બધા આજુબાજુના ભેગા થઈ ગયા અને મૈયા શાંત થવાનું નામ જ ના લેતા, રડ્યા જ કરતા રડ્યા જ કરતા. તો મૈયાને જીદ કરી કે ડૉક્ટરને બોલાવો, મારા ગોપાલને વાગ્યું છે. મૈયાને શાંત કરવા ડૉક્ટરને પણ બોલાવ્યા. ડૉક્ટરે મૈયાને શાંત કરવા કહ્યું, તમારા ગોપાલજીને કંઈ જ નથી થયું, ઠીક છે. મૈયા શાંતિ ના થઈ. એમને કહ્યું, તમારું પેલું મશીન હોય છે ને, એનાથી ચેક કરો. બધા એકબીજાની સામે જોવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મૂર્તિ થોડું કંઈ થતું હશે. પણ ડૉક્ટર તો ના માન્યા. મૈયાને પણ જીદ ના છોડી ને કહ્યું, તમારું જે મશીન છે દિલની ધડકન માપવાનું, તેનાથી ચેક કરો મારા લડ્ડુ ગોપાલને, મને શાંતિ થશે. મૈયાને શાંત કરવા ડૉક્ટરે ગોપાલજીને ચેક કર્યું, ગોપાલજીના હૃદયને. ત્યારે ડૉક્ટરને પરસેવો થઈ ગયો, શોક લાગ્યો. આ શું, એક મૂર્તિમાંથી ધડક ધડકનનો અવાજ આવી રહ્યો છે? ઠાકોરજીનું દિલ ધડકતું હતું. શ્રીમદ ભગવતમાં એવું કહેલું છે કે ઠાકોરજી પરમ સત્ય છે, પરમ સત્યને પરમ ચૈતન્ય છે. એ જડ નથી, એ ઠાકોરજી છે, આનંદ સ્વરૂપે છે. જ્યારે તમે ઠાકોરજીની સેવા કરો ત્યારે એને મૂર્તિ ના માનો, પરમ ચૈતન્ય માનો. ઠાકોરજી હાજરા હજુર હોય છે. બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.